પરબ્રહ્મરૂપી શિવના પ્રાદુર્ભાવનો દિવસ એટલે જ શિવરાત્રિ. આ દિવસે શિવ લિંગ રૂપે અગ્નિસ્તંભમાંથી પ્રગટ થયા, જેનો આદિ અને અંત નથી, જે અનાદિ અનંત છે. અને આ જ દિવસે ભગવાન સશરીર સ્વરૂપે પણ પ્રગટ થયા, તેથી આ દિવસને શિવરાત્રિ કહેવામાં આવે છે. આ શિવરાત્રિનો દિવસ માનવને શિવ બનવાની પ્રેરણા આપે છે, સકલ સૃષ્ટિને શિવત્વનો સંદેશો આપે છે. અને આ દિવસ જે હતો એ ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ હતી. તે દિવસથી આજ સુધી માનવ આ દિવસને મહાશિવરાત્રિના વ્રત તરીકે ઉજવે છે. શિવો ભૂત્વા શિવમ યજેત, શિવ બનીને શિવની પૂજા કરો. અને આ શિવ બનવાની પ્રેરણા શિવ દર્શનથી જ પ્રાપ્ત થાય છે. સંસારનો સમગ્ર માનવ શિવત્વ પ્રાપ્ત કરે એ આ મહાશિવરાત્રિનો દરેક માનવને સંદેશ છે. આ દિવસને શિવ અને શક્તિના મિલનનો દિવસ પણ ગણવામાં આવે છે. તો ચાલો જાણીએ આગામી 2024માં આ મહાશિવરાત્રી ક્યારે આવે છે, એનો પૂજાનો સમય શું છે, એની પૂજાની વિધિ શું છે, કયું મુહૂર્ત સારું છે, તેની વિગત જાણીએ. મહાશિવરાત્રિનું આ વ્રત 2024માં 8મી માર્ચ શુક્રવારના દિવસે ઉજવવામાં આવશે. આ દિવસે સવારથી પૂરી રાત સુધી ભગવાન શિવની આરાધના ઉપાસના કરવાની પરંપરા આપણા દેશમાં છે. દક્ષિણ ભારતીય કેલેન્ડર મુજબ આ વ્રત માઘ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે ત્યાં ઉજવવામાં આવશે અને ઉત્તર ભારતીય કેલેન્ડર મુજબ ફાલ્ગુન મહિનાની દર મહિનાની આવતી જે શિવરાત્રિ છે તે જ દિવસે મહાશિવરાત્રિને ત્યાં ઉજવવામાં આવશે. મહાશિવરાત્રી 2024નું શુભ મુહૂર્ત હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિના 8મી માર્ચ રાત્રે 9:57 મહાશિવરાત્રિ પૂજાની શરૂઆત થશે અને 9મી તારીખ એટલે શનિવારે 6:17 આ પૂજાની સમાપ્તિ થશે. રાત્રિએ પૂજા થતી હોવાને કારણે આમાં ઉદય તિથિ જોવાની જરૂર હોતી નથી. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષે મહાશિવરાત્રિની સાથે એક અતિશય દુર્લભ સંયોગ બની રહ્યો છે.
આ વર્ષે મહાશિવરાત્રિની સાથે શુક્ર પ્રદોષ વ્રત પણ રાખવામાં આવશે. તેના કારણે આ દિવસનું મહત્વ અનેક ગણું વધી જશે. કહેવાય છે, નિશિતા કાળના મુહૂર્તમાં જો મહાદેવની પૂજા કરવામાં આવે તો આ ભોલેનાથ તમારી બધી મનોવાંછિત કામનાઓ પૂરી કરે છે. મહાશિવરાત્રી 2024, 8મી માર્ચ, શુક્રવાર. ચાર પ્રહરની પૂજાનો સમય જાણો. પ્રથમ પૂજા શરૂ થશે સાંજના 6:25એ અને એ સમાપ્ત થશે 9:28. બીજી પ્રહરનો પૂજાનો સમય છે 9:28થી રાત્રે 12:31 સુધી. હવે આ 12 વાગી ગયા એટલે એ નવમી તારીખ ગણાશે, 9મી માર્ચ. ત્રીજા પ્રહરની પૂજાનો સમય છે 12:31થી 3:34 સુધી. આ પણ 9મી માર્ચ ગણાશે, કારણ કે 12 વાગ્યા પછીનો દિવસ છે. અને ચોથી પ્રહરની પૂજાનો સમય છે 3:34થી 6:37 સુધીનો. આ રીતે આ ચાર પ્રહરની પૂજાનો સમય છે. હવે નિશિતાકાલ જે મુહૂર્ત છે તેનો સમય જાણો. નિશિતાકાલનું મુહૂર્તનો સમય છે 12:07થી 12:55 રાત્રે. 9મી તારીખ ગણાશે, કારણ કે 12 વાગી ગયા છે. અને વ્રત પારણાનો સમય જે છે તે છે સવારે 6:37થી બપોરના 3:28 સુધીનો. મહાશિવરાત્રિની પૂજા વિધિ જાણો. મહાશિવરાત્રિની પૂજા હંમેશા વિધિ વિધાન સાથે જ કરવી, તો જ તમને એનો વિશેષ લાભ થશે. તમને જે મનમાં આવે ને તમે એ રીતે કરો એમ નહીં ચાલે. જે વિધિ વિધાન છે, જે શાસ્ત્રોએ કીધું છે, એ જ પ્રમાણે ભગવાન શંકરની પૂજા કરશો તો તમને વિશેષ લાભ થશે. આ દિવસે તમે સવારે વહેલા ઉઠો, સ્નાન આદિ કરીને પરવારીને તમારા ઘર મંદિરમાં શિવલિંગ છે એ શિવલિંગની વિશેષ પૂજા કરો. પછી તમારી નજદીક જે પણ શિવાલય હોય, શિવ મંદિર હોય, ત્યાં જઈને શિવના દર્શન કરો, જલાભિષેક કરો અને તેમની સામે હાથમાં જલ લઈ તેમાં અક્ષત અને પુષ્પ રાખીને ભગવાન સામે સંકલ્પ કરો શું સંકલ્પ કરશો? કે આજે હું શિવની પૂજા શિવરાત્રિના દિવસે એક પ્રહરની કરીશ, બે પ્રહરની કરીશ, ત્રણની કરીશ કે પૂરેપૂરા ચાર પ્રહરની પૂજા કરીશ, એનો સંકલ્પ કરો. તેમજ આજે હું એકટાણું રાખીશ કે ઉપવાસ કરીશ કે ફળાહાર કરીશ, આ રીતનો સંકલ્પ ભગવાન પાસે લો અને જલ અર્પણ કરો. આનાથી શું થશે? જો તમે ઘરે પણ પૂજા કરતા હશો તો જે પૂજારી કે બ્રાહ્મણ આવશે તમારી પાસે સંકલ્પ લેવડાવે છે. આનું કારણ શું? તમે જ્યારે સંકલ્પ લઈને કોઈ વ્રત કરો છો ત્યારે તે વ્રત પરિપૂર્ણ થાય છે અને ઈશ્વરના તમને આશીર્વાદ મળે છે. તેથી આ વિધિ વિધાન છે, તો આ વિધિના અનુસાર તમે પણ સંકલ્પ કરશો કે તમે ત્યારે શું કરવાના છો. પછી નિયત સમય પ્રમાણે જે પણ સમય છે સાંજનો પ્રથમ પ્રહરનો, તે પ્રમાણે ઘર મંદિરમાં અથવા જે શિવાલયમાં તમે પૂજા કરવાના છો ત્યાં પહોંચી જાઓ. પ્રથમ પ્રહરની પૂજા શું છે? 6:25 શરૂ થવાની છે, તો ત્યાં તમે પહોંચી જાઓ અને પ્રથમ પ્રહરની પૂજામાં ભગવાન શિવને શિવલિંગ પર તમે દૂધનો અભિષેક કરશો અને દૂધનો અભિષેક કર્યા પછી એના પર જળ અર્પણ કરશો. તેમજ પૂજાની જે જે સામગ્રીઓ તમે સાથે લીધી છે તે બધી સામગ્રીઓ, પછી તેમાં અક્ષત હોય, મગ હોય, કાળા તલ હોય, અડદ હોય, જવ હોય, કપૂર હોય, પવિત્ર ભસ્મ હોય, ધતુરાનું ફૂલ હોય, બિલ્વપત્ર હોય, પુષ્પ હોય, મધ હોય, દહીં હોય, ચંદન હોય, અશ્વગંધ હોય, અત્તર મિશ્રિત જળ હોય, ભાંગ હોય, સાકર હોય, ગુલાબ જળ હોય, સુગંધી તેલ હોય, શેરડીનો રસ હોય, આ બધું ભગવાનને પ્રેમથી અર્પણ કરો અને સાથે સાથે ભગવાનના નામનો જપ કરો. પછી ભગવાનને ભોગ ધરી ભગવાનની સામે આરતી કરો. સતત શિવ મંત્રનો જપ કરતા રહેજો. તેના સ્વરૂપે તમને શિવ કૃપા પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ધર્મનો ઉદય થશે. જે મનુષ્ય જીવનના ચાર મુખ્ય પુરુષાર્થ છે ને, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, તેમાં તમને પ્રથમ પ્રહરની પૂજા આ રીતે દૂધને પ્રાધાન્ય આપીને કરશો તો તમારા જીવનમાં ધર્મનો ઉદય થશે. આ થઈ પ્રથમ પ્રહરની પૂજાની વિધિ. પછી બીજા પ્રહરની શરૂઆત થશે, જે 9:28 શરૂ થશે અને 12:31 સંપૂર્ણ થશે. હવે 12:31 એટલે એ નવમી તારીખ ગણાશે, કારણ કે 12 વાગી ગયા.
આ જે બીજા પ્રહરની પૂજા છે તેમાં દહીં મુખ્ય રહેશે. દહીંથી ભગવાનની પૂજા કરો, પછી એના પર જલાભિષેક કરો અને આગળ જે પ્રથમ પૂજામાં તમને સામગ્રીઓ જણાવી છે એ જ બધી સામગ્રીઓ ભગવાનને પાછું અર્પણ કરો. પ્રેમપૂર્વક, શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક ભગવાનને અર્પણ. અહીં પણ ઓમ નમઃ શિવાય શિવ મંત્રનો સતત જપ કરતા રહેજો. એના થકી શું થશે? શિવ કૃપા પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ, વૈભવ વધશે. તમારા જીવનમાં અર્થની પ્રાપ્તિ થશે. જે ચાર પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, તો આ બીજા પ્રહરની પૂજાથી બીજું જે છે અર્થની પ્રાપ્તિ તમારા જીવનમાં થશે અને સુખ સમૃદ્ધિવાન તમે બનશો. તો આ છે બીજા પ્રહરની પૂજા. પછી ત્રીજા પ્રહરની પૂજાનો સમય જાણો. તે છે 12:31થી 3:34 સુધીનો. આ પણ 9મી તારીખ ગણાશે, કારણ કે રાતના 12 વાગી ગયા છે. ત્રીજા પ્રહરની પૂજા તમે શુદ્ધ દેશી ઘીથી કરો, ગાયના ઘીથી. અને આ પૂજા દરમિયાન અને પછી ઉપરોક્ત જે સામગ્રી કીધી છે જલાભિષેક કરીને એ તો અર્પણ કરો જ કરો, અને સાથે સાથે આ પ્રહરની પૂજામાં ભગવાન શંકરના સ્તોત્ર અને સ્તુતિનો પાઠ કરો. જેવી રીતે શિવ મહિમન સ્તોત્ર છે, શિવ સ્તુતિ છે, શિવ પંચાક્ષર સ્તોત્રમ છે, આ બધા સ્તોત્રનો પાઠ કરો અને ભગવાન શિવનું ધ્યાન કરો. આટલું કરશો તો ભગવાન અવશ્ય પસંદ થશે. ધ્યાન મંત્ર ખબર છે ને? કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. આ ધ્યાન મંત્રથી ભગવાનનું ધ્યાન કરો. આટલું કરશો તો ભગવાન અત્યંત પ્રસન્ન થશે તમારા પર અને તમારા જીવનમાં બધી તમારી મનોકામના પૂરી થશે. અને આ શું થયું? ધર્મ, અર્થ અને કામ, ત્રીજો પુરુષાર્થ જે તમારો છે એ ત્રીજા પ્રહરની પૂજામાં ભગવાન તમને પરિપૂર્ણ કરશે. તમારો ત્રીજો પુરુષાર્થ અહીં ભગવાન આશીર્વાદ આપીને પૂર્ણ કરશે. પછી થશે ચોથા પ્રહરની પૂજાનો સમય, જે છે 3:34થી લઈને 6:37 સુધી. આ ચોથા પ્રહરની પૂજા તમે ભગવાનની મધથી કરશો. મધ અર્પણ કરશો ભગવાનને અને પછી જલાભિષેક કરશો અને જેટલી પણ પૂજાની સામગ્રીનું વર્ણન આપણે કર્યું છે તે બધી ભગવાનને અર્પણ કરશો. અને આ પૂજા દરમિયાન તમે ભગવાનના નામનો જપ પણ કરશો, ભગવાનના મંત્રનો જપ કરશો, તેમના સ્તોત્રનો પાઠ પણ કરશો, તેમની સ્તુતિ પણ કરશો. આટલું કરશો તો ત્રણે ત્રણ પ્રહરની પૂજા અને પ્લસ ચોથી પૂજા ફળ સ્વરૂપે શિવ પ્રસન્ન થશે અને તમને મોક્ષગામી બનાવશે.
જે ચાર પુરુષાર્થમાંનું અત્યંત મહત્વનું જે છે એ છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જે ચોથો ભાગ છે, જે મોક્ષ છે, તેની પ્રાપ્તિ તમને ચોથા પ્રહરની પૂજા કર્યા પછી ભગવાન કરાવશે. તે રીતે આમ જોવા જઈએ તો આ ચાર પ્રહરની પૂજાથી માનવ જીવનના ચાર પુરુષાર્થો સિદ્ધ થાય છે. તેથી શિવરાત્રિના દિવસે અચૂક વગર ભૂલે આપણે મહાદેવનું પૂજન, શિવલિંગનું પૂજન આ રીતે આ પૂજા વિધિથી કરશું તો આપણા જીવનમાં આ ચારે ચાર પુરુષાર્થ સાર્થક થશે. ઓમ નમઃ શિવાય.